ભરૂચ જનહિતાળ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થીઓને શૈક્ષણિક સહાય એકસો પચીસથી વધુ બાળકોને યુનિફોર્મ અપાયા ભરૂચ જિલ્લામાં સેવાભાવી કાર્યો માટે જાણીતી જનહિતાળ ચેરિટેબલ ટ્રસ્ટે ફરી એકવાર માનવતાની સુગંધ ફેલાવી છે ટ્રસ્ટ દ્વારા જૂના તવરા ગામે આવેલી જેટ જે પટેલ સરસ્વતી વિદ્યાલયના આર્થિક રીતે નબળા આશ્રમ શાળાના અને નિરાધાર વિદ્યાર્થીઓ માટે સ્કૂલ યુનિફોર્મ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો પ્રોજેક્ટ શિક્ષા હેઠળ આયોજિત આ કાર્યક્રમમાં ધોરણ નવ અને અગિયારના એકસો પચીસથી વધુ વિદ્યાર્થીઓને નવા યુનિફોર્મ આપવામાં આવ્યા આ યુનિફોર્મ વિતરણનો મુખ્ય ઉદ્દેશ માત્ર શૈક્ષણિક સહાય પૂરી પાડવાનો જ ન હતો પરંતુ વિદ્યાર્થીઓમાં શિક્ષણ પ્રત્યે રસ વધારવાનો શિસ્ત કેળવવાનો અને તેમને સમાજમાં સમાનતા સાથે આગળ વધવા માટે પ્રોત્સાહન આપવાનો પણ હતો કાર્યક્રમની શરૂઆત ગણપતિ આરતી સાથે કરવામાં આવી આ પ્રસંગે શાળાના બાળકો દ્વારા પોતાના હાથે બનાવેલી વીસથી વધુ ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિઓનું પ્રદર્શન પર સૌનું ધ્યાન ખેંચ્યું હતું જેને ઉપસ્થિત સૌએ ખૂબ જ બિરદાવી આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી નગરપાલિકા પ્રમુખ વિભૂતિભાઈ યાદવ ટ્રસ્ટના પ્રમુખ નીતિન માને ઉપપ્રમુખ જિજ્ઞાસા ગોસ્વામી તથા શાળાના પ્રિન્સિપલ પ્રજ્ઞેશ શાહ સહિત મોટી સંખ્યામાં દાતાઓ અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા મહાનુભાવોએ જનહિતા ટ્રસ્ટના શિક્ષણ ક્ષેત્રેના કાર્યોને બિરદાવ્યા હતા અને કહ્યું કે શિક્ષણ એ જ સમાજના વિકાસની ચાવી છે કાર્યક્રમની સૌથી મોટી સફળતા એ હતી કે યુનિફોર્મ મેળવતા બાળકોના ચહેરા પર સ્પષ્ટપણે ખુશી તેમની આંખોમાં ઝળહળતો આનંદ અને ભવિષ્ય પ્રત્યેની નવી આશાઓ જોવા મળી હતી ટ્રસ્ટના ઉપપ્રમુખ જિજ્ઞાસા ગોસ્વામીએ જણાવ્યું હતું કે સંસ્થા હંમેશા ગરીબ અને જરૂરિયાતમંદો માટે કાર્યરત રહી છે અને ભવિષ્યમાં પણ મહિલા સશક્તિકરણ બાળ શિક્ષણ અને પોષણ જેવા મુદ્દાઓ પર વધુ વ્યાપક સેવાકીય કાર્ય હાથ ધરશે તેમણે દાતાઓનો પણ આભાર વ્યક્ત કર્યો હતો આ સેવા યજ્ઞ વિદ્યાર્થીઓને માત્ર યુનિફોર્મ જ નહીં પરંતુ નવી ઉર્જા આત્મવિશ્વાસ અને જીવનમાં આગળ વધવાની પ્રેરણા પણ આપી છે ભરૂચ તાલુકાના તવરા ગામે આવેલી જેટ જે પટેલ સ્કૂલમાં આજે જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શાળાના બાળકોને જે ગણવેશ વિતરણ કરવામાં આવ્યો અને દાતાઓએ જે સહયોગ આપ્યો અને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગામના આગેવાનો તેમજ સ્થાનિક અને શાળાના આચાર્ય શિક્ષકો અને બાળકો જે લાભ લીધો છે લાભાર્થીઓ આ તમામને ખૂબ ખૂબ અભિનંદન સરકારી શાળામાં બાળકોને ગણવેશ વિતરણનો કાર્યક્રમ જન હિતાર્થ ચેરિટેબલ દ્વારા યોજવામાં આવ્યો છે મોટી સંખ્યામાં બાળકો શિક્ષક પરિવાર દાતાઓ તમામ જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટના કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં કાર્યક્રમ સંપન્ન થયો છે લગભગ સવાસોની આસપાસ બાળકો જેમને આ ગણવેશની જરૂર હતી શાળાના આચાર્ય

तौँगा। तौँगा। इस वीडियो को लाइक करें हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए